ગરબાડામાં મેઘાને મનાવવા અને વર્ષ કેવું જશે તે જાણવા ગુંદરું કાઢવાની પ્રથા આજે પણ યથાવત. ગરબાડા પંથકમાં હજારો વર્ષો પહેલા દુષ્કાળની સ્થિતિ તથા બીમારીને નાથવા માટે, ઢોર ઢાકર કરને મરતા બચાવવા માટે બળવાઓએ જે તે સમયે બાબા ઘોડાદેવ, ગોરિયાદેવ અને ઓવન માતાનું આહવાન કરી ગુંદરું બેસાડવાની પ્રથા ચાલુ કરી હતી અને તેમાં તેઓને સફળતા મળી હતી. આ વિધિમાં બળવાને પવન આવતા ગામનો પટેલ વરસાદ કેવો રહેશે, ગામની જાહેર સુખાકારી કેવી રહેશે તે બાબતની ભાળ મેળવે છે. જે પરંપરા અને પ્રથા ગરબાડા પંથકમાં આજે પણ યથાવત જોવા મળે છે. સામાન્ય રીતે ગુંદરું અષાઢ મહિનામાં તાલુકાના દરેક ગામમાં પોતપોતાની સુવિધા અનુસાર કાઢવામાં આવે છે. ગરબાડામાં પણ નિયત કરેલી જગ્યા ઉપર ગુંદરું કાઢવાના આગલા દિવસેના રાત્રિના સમયે ગામનો બળવો પૂંજારો, ગામના પટેલ તથા સમાજના લોકોએ એકત્રિત થયા હતા અને ઢાક અને વાંસના કામડાના સંગીત ઉપર બાબાદેવ અને ઓવન માતાના આખી રાત ગાયણા ગાવામાં આવ્યા હતા. જેમાં સવારના સમયે બળવાને પવન આવતા ગામના પટેલ દ્વારા વરસાદ કેવો રહેશે, ગામની સ્થિતિ કઈ રીતની રહેશે, વર્ષ કેવું જશે તે સિવાય પણ અનેક પ્રશ્નોની પૂછપરછ કરવામાં આવી હતી. ગુંદરાના ખર્ચ માટે ગામમાં દરેક સમાજના લોકો સહકાર આપે છે અને જે દિવસે ગુંદર ગુંદર હોય તે દિવસે ઘરમાં કોઈ કચરો નથી નીકળતો કે ચૂલો નથી સળગાવતો, પાણી નથી ભરતું અને હળ પણ નથી જોતરાતું. હાલમાં તાલુકાના ઘણા ખરા ગામોમાં ગુંદરું નીકળી ચૂક્યું છે, જ્યારે ઘણા ખરા ગામોમાં ગુંદરું કાઢવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. અમુક લોકો આ વિધિ નાળિયેર વધેરીને પણ કરે છે, જ્યારે અમુક લોકો પશી પશુ બલિ આપીને પણ આ વિધિ કરે છે.